જંબુસરની નન્હી કલિયા નેશનલ લેવલના ચોથા ઇન્સ્પાયર કપ રમવા અનંતપુર જવા રવાના થયા. નાંદી ફાઉન્ડેશનના નન્હીકલી પ્રોગ્રામ ભરૂચ જિલ્લાના સાત બ્લોકમાં આશરે બાર હજાર બાળાઓ સાથે કાર્ય કરે છે. નાની બાળાઓ રમતગમત ક્ષેત્રે આગળ વધે તે માટે પ્રોગ્રામ ઓફિસર નૂતન યાદવના માર્ગદર્શન હેઠળ કાર્યરત છે. સ્પોર્ટ ગતિવિધિ અંતર્ગત જંબુસર આમોદ તાલુકાની અઢાર નન્હીકલી નેશનલ લેવલના ચોથા ઇન્સ્પાયર કપ ફૂટબોલ ટુર્નામેન્ટ માટે પસંદગી પામી હતી, જેનું આયોજન અનંતપુર સ્પોર્ટ એકેડેમી, આંધ્રપ્રદેશ ખાતે આયોજન કરાયું છે, જેમાં ભારતના અલગ અલગ રાજ્યની બાર ટીમ ભાગ લેશે. જેમાં જંબુસર આમોદ તાલુકાની અઢાર બાળાઓ ગુજરાતનું ગૌરવ વધારવા આજરોજ સવારે સાતના અરસામાં જંબુસરથી આંધ્રપ્રદેશ અનંતપુર જવા રવાના થઈ હતી. તે સમયે નન્હી કલીઓને કુમ કુમકુમ તિલક કરી શુભકામનાઓ પાઠવી હતી. નેશનલ લેવલ ફૂટબોલ મેચમાં ગેમ ચેન્જર કોચ ભાવિકા તથા ચેતના જેઓ મેચ દરમિયાન મેચ દરમિયાન નન્હી કલીઓને પૂરતું માર્ગદર્શન આપશે. પ્રસ્થાન સમયે વાલીગણ મોટી સંખ્યામાં હાજર રહી બાળાઓના ઉત્સાહમાં વધારો કરી જંબુસર બ્લોકનું નામ રોશન કરે તેવા શુભાશીષ પ્રદાન કર્યા હતા.